કેમ છો બધા? Good evening. તો જો શનિવારની હોમ થઈ ગઈ અને કાલે જવાનું છે ડ્યુટી. ખાણા ખાવાનું બનાવીએ છીએ અમે. તો અહીંયા રીંગણા બટેટાનું શાક બનાવવાનું છે. રીંગણા બટેટા બે કટિંગ થઈ ગયા, અહીં મસાલો તૈયાર થઈ ગયો અને અહીંયા જો મેહુલ રોટલી બનાવેશ. ગીત સાંભળતો સાંભળતો રોટલી જોઈ ગયો મેહુલની. અમારા મેહુલની રોટલી જો ગોલ ગોલ મસ્તની રોટલી બનાવે. હમણાં ઘી ચોપડી દેવાનું છે અને અહીંયા હું જો શાક બનાવું છું. કુકર આપણું અહીંયા મુકાઈ ગયું છે. તેલ થાય એટલે જીરું નાખી દઈએ, મસાલો નાખીને શાક બનાવવાનું છે. જોઈ લ્યો બહારનો બહારનો આપણો વ્યૂ અહીંનો. અટાણા વેગા હાથ ને જો પેલા હવે આ બાજુ સાઈડમાં રહેતા હતા, હવે વચ્ચો વચ રહેવા આવી ગયા. આવું છે રહેવામાં તો. બાકી જોઈ ગયા ફૂલ કેમ હાઈન થાય ને એટલે આ ફૂલે, બાકી હવાર થાય ને એટલે હાવ એક ફૂલ બધા છે ને મુરઝાઈ જાય. હાઈન થાય ને જો આ બધા ખુલે ફૂલ. અહીંયા જો અહીંના ફૂલ આવા જ છે, બારમાસી વાળા આવે. બાકી નીચે બહુ મોટું બધું પાર્કિંગ છે. બસ અમારે જો અહીંયા ઉપર જો આ રોડ છે ને, અહીંયા જ ત્યાં જ અમને લેવા આવે સવારમાં પાંચ વાગે. તો કાલે જવાનું છે ડ્યુટી ને અટાણે જો અહીંયા રોટલી શાક બને ને જો વિમલ એ અહીંયા ભજીયા બનાવે.
राणा ये क्या सुन रहा है?
વિમલ અમારે અહીંયા મરચાવાળા ભજીયા બનાવે છે.
इसके पहले ब्लॉग बना लेने। ए राणा, क्या सुन रहा है?
હા,
क्या सुन रहा है?
ગાના સુન રહા, ગાના ગાના ગાના.
हैं?
અહીંયા વિમલ અમારે જો ભજીયા મરચાવાળા ભજીયા કરે છે ને અહીંયાના ચોખા મુકાઈ ગયા ને આજે જો અહીંયા બાકીના માણસો બધા જો હુતાશ, હજી અહીંયા ઓટીને હુતોસ. આ બીજા બે ત્રણ માણસો ક્યાં રખડવા ગયા કે ખબર નહીં. અહીંયા નેગીનો રૂમ છે. નેગી જો અહીંયા ખાવાનું બનાવીને હૂતો. આ ભાઈ રખડવા આવી ગયો છે. અહીંયા આપણા લુગડા ધોવાય છે ને અહીંયા આપણો રૂમ છે. હા, અહીંયા પાછળ ગાર્ડન છે. આ બિલ્ડિંગ છે એની પાછળ ગાર્ડન છે જે આપણે ગયા હતા. બાકી તો જો આવું છે રહેવાનું. ડુંગળી થઈ જાય એટલે બટેટા અને પછી આપણે બધું નાખીને મસાલો નાખીને ઘડીક પાકવા મૂકી દેવાનું છે. શાક બની જાય એટલે પછી આપણે જમી લેશું. મેહુલને જો રોટલી બની ગઈ છે. મેહુલ જાય બેઠો બેઠો મોબાઈલમાં કોકા મારેશ.